ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, મારું નામ છે સમીર અને આજના આ વિડીયોમાં આપણે એમએસ વર્ડના જુદા જુદા મેનુ ટેબ્સનો પરિચય મેળવીશું. તો સૌપ્રથમ આપણે ફાઇલ મેનુ અથવા તો ફાઇલ મેનુ ટેબનો પરિચય મેળવીએ. તો ફાઇલ મેનુ એ કોઈપણ વિન્ડો બેઝ એપ્લિકેશન પ્રોગ્રામ માટેનું મુખ્ય મેનુ હોય છે, જે તમને દરેક એપ્લિકેશન પ્રોગ્રામમાં જોવા મળે છે. ફાઇલ મેનુમાં મુખ્ય મેનુ આઇટમ તરીકે તમને new, open, save, save as, print, share, export, close વગેરે જેવા જુદા જુદા ઓપ્શન જોવા મળે છે, જેનો આ વિડીયોમાં આપણે ટૂંકમાં પરિચય મેળવીએ. તો સૌપ્રથમ છે ન્યૂ ઓપ્શન. તો ફાઇલ મેનુમાંથી ન્યૂ ઓપ્શન પર ક્લિક કરતા તમે નવું ડોક્યુમેન્ટ છે એ ક્રિએટ કરી શકો છો, જ્યાંથી તમે બ્લેન્ક ડોક્યુમેન્ટ સિલેક્ટ કરીને નવું ડોક્યુમેન્ટ છે ઓપન કરી શકો. ત્યારબાદ સેકન્ડ ઓપ્શન છે ઓપન. તો ઓલરેડી અગાઉ કોઈ ડોક્યુમેન્ટ્સ તમે બનાવેલું હોય તો એ ડોક્યુમેન્ટ ફાઇલ્સને ઓપન કરવા માટે ઓપન મેનુ આઇટમ ઉપર ક્લિક કરીને તમે તેને ઓપન કરી શકો છો. અહીં ઓપન પર ક્લિક કરતા તમે કમ્પ્યુટરમાંથી જે તે લોકેશનમાંથી બ્રાઉઝ કરીને પર્ટિક્યુલર ડોક્યુમેન્ટ છે એ ઓપન કરી શકો છો. ત્યારબાદ થર્ડ ઓપ્શન છે સેવ. તો ડોક્યુમેન્ટને સેવ કરવા માટે સેવ ઓપ્શનનો ઉપયોગ કરી શકાય છે. તો સેવ ઓપ્શનનો ઉપયોગ આપણે ડોક્યુમેન્ટની અંદર કરેલ સુધારા વધારા અથવા તો કોઈ પણ નવો ડેટા એન્ટર કરેલો હોય તો તેને સેવ કરવા માટે થાય છે. કમ્પ્યુટર પર ક્લિક કરી કોઈ પણ પર્ટિક્યુલર ડ્રાઈવ અથવા તો લોકેશન સિલેક્ટ કરો, ત્યાં ફાઇલને કોઈ પણ નામ આપો, ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરો. તો સિલેક્ટ કરેલ પર્ટિક્યુલર લોકેશન પર આપેલ નામથી ફાઇલ સેવ થયેલી જોવા મળશે. અહીંયા આપણે સેમ્પલ નામ આપેલું છે, તો ટાઇટલ બારમાં તમે સેમ્પલ નામ છે જોઈ શકો છો. ત્યારબાદ ઓપ્શન છે સેવ એઝ. તો સેવ એઝ ઓપ્શન પર ફાઇલ અથવા તો કોઈપણ ડોક્યુમેન્ટને સેવ કરવા માટે જ ઉપયોગમાં લઈ શકાય છે. માત્ર ડિફરન્સ એટલો છે કે સેવ એઝ દ્વારા તમે કોઈપણ પર્ટિક્યુલર ડોક્યુમેન્ટને જુદી લોકેશન ઉપર અથવા તો જુદા નામથી અથવા તો જુદા ફોર્મેટમાં સેવ કરી શકો છો. દાખલા તરીકે આ સેમ્પલ ડોક્યુમેન્ટ આપણે સેવ કરેલ છે, તો આ જ ડોક્યુમેન્ટને મારે જુદા નામથી અલગ લોકેશન ઉપર સેવ કરવું છે, તો હું અહીંથી સિલેક્ટ કરીશ સેવ એઝ. ત્યારબાદ હું ડિફરન્ટ લોકેશન સિલેક્ટ કરીશ, ફોર એક્ઝામ્પલ કે એફ ડ્રાઈવ, ત્યાં હું તેને ડેમો નામથી સેવ કરું છું, દેન સેવ. તો સેમ ફાઇલ એફ ડ્રાઈવમાં ડેમો નામથી સેવ થયેલી જોવા મળશે. ત્યારબાદનો ઓપ્શન છે પ્રિન્ટ. તો પ્રિન્ટ ઓપ્શન દ્વારા આપણે ડોક્યુમેન્ટની પ્રિન્ટ આઉટ લઈ શકીએ છીએ. પ્રિન્ટ પર ક્લિક કરતાં જ અહીંથી તમને પ્રિન્ટર સિલેક્ટ કરી શકો છો, તેમજ પ્રિન્ટિંગ માટેની જુદી જુદી સેટિંગ છે પરફોર્મ કરી શકો છો. પ્રિન્ટિંગ માટેની સંપૂર્ણ સેટિંગ આપણે પછીના વિડીયોમાં જોઈશું. ફાઇલ એન્ડ પ્રિન્ટ બટન ઉપર ક્લિક કરવાથી તમે પ્રિન્ટ મેળવી શકો છો. પ્રિન્ટ પ્રિવ્યૂ પણ તમે બાજુમાં જોઈ શકો છો. ત્યારબાદનો ઓપ્શન છે ક્લોઝ. તો ક્લોઝ પર ક્લિક કરવાથી તમારી કરંટ ડોક્યુમેન્ટને તમે ક્લોઝ કરી શકો છો. તો આ હતા ફાઇલ મેનુ માટેના મુખ્ય ઓપ્શન. નેક્સ્ટ વિડીયોમાં આપણે હોમ મેનુ ટેબનો પરિચય મેળવીશું.